મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુરુ રાશિ પરિવર્તન, એટલે કે ગુરુ તો મેષ રાશિમાં જ પરિભ્રમણ કરે છે, પણ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસથી જે વક્રી કન્ડિશનમાં હતા એકસો અઢાર દિવસે પૂર્ણ કરી અને હવે માર્ગી કન્ડિશનમાં જવાના અને મે મહિના સુધી એ માર્ગી કન્ડિશનમાં રહેશે. તો ગુરુદેવનું વક્રી અને માર્ગી થવું, મિત્રો ગ્રહનું માર્ગી થવું એટલે કે આગળ વધવું અને વક્રી થવું એટલે એ કન્ડિશનમાં થોડા અંશમાં પાછળ ઘટવું, એને વક્રી માર્ગીની પરિસ્થિતિ કહેવાય. મિત્રો, આ વક્રી પરિભ્રમણ જે હતું તેમાં ઘણા જાતકોને તકલીફો હોય પડી હોય અને ઘણા જાતકોને ધનની હાનિ પણ થઈ હોય. તો હવે આ માર્ગી પરિભ્રમણ આપણે ભાગ એકમાં વાત કરી મેષથી કન્યા રાશિની, અને આજે આપણે વાત કરીશું તુલા રાશિથી મીન રાશિની. મિત્રો, આ ગુરુદેવનું માર્ગી પરિભ્રમણ તુલા રાશિથી માંડી અને મીન રાશિના જાતકોને કેવું રહેશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. આ ભ્રમણ અશ્વિની, ભરણી અને કૃતિકા ત્રણ નક્ષત્રમાં ગુરુ મહારાજ પરિભ્રમણ કરી રહ્યા છે. કૃતિકા નક્ષત્રના છેલ્લા ચરણમાં ગુરુદેવ મે મહિનામાં વૃષભ રાશિમાં પરિભ્રમણ કરશે અને આ પાંચ મહિનાનો સમયગાળો આપના માટે કેવો રહેશે? ગુરુદેવ જ્ઞાનના કારક, ગુરુ સંતાનના કારક, ગુરુ વિદ્યાના કારક, ગુરુ ધનના કારક, ગુરુ પત્નીના કારક. મિત્રો, આ બધી બાબતોમાં ગુરુદેવ જેની કુંડલીમાં ગુરુદેવ ઉચ્ચ કક્ષામાં બેઠા હોય એટલે કે કર્ક રાશિમાં બેઠા હોય તો ઊંચના ગણાય, ધન અને મીન રાશિમાં સ્વગૃહી ગણાય. તો જેવા કયા જાતકની કુંડલીમાં કઈ કન્ડિશનમાં ગુરુ મહારાજનું પ્લેસમેન્ટ છે તેના પર વિશેષમાં જોઈ શકાય. એટલે બીજી બાબત એવી થાય કે જેની કુંડલીમાં ગુરુ મહારાજ સ્વગૃહી, ઊંચના અને શુભ ગ્રહથી દ્રષ્ટિમાં હોય તો આ ભ્રમણ એના માટે વિશેષ ફળદાયી પ્રાપ્ત થાય છે. જે જે જાતકોને અશુભ ભાવમાં પરિભ્રમણ કરતા હશે તેને ગુરુ મહારાજ મધ્યમ ફળ આપશે. કેમ કે ગુરુ મહારાજની જે દ્રષ્ટિઓ ખરી, ત્રણ દ્રષ્ટિ, પાંચમી દ્રષ્ટિ, સાતમી દ્રષ્ટિ, નવમી દ્રષ્ટિ, આ જે ગુરુ મહારાજ જે ભાવમાં બેઠા હોય એ ભાવમાંથી ત્રણ દ્રષ્ટિ કરે તો આ દ્રષ્ટિ પ્રમાણે દરેકના જીવનમાં અલગ અલગ પ્રમાણેના ફળ મળતા હોય છે. ગુરુ મહારાજનું અશુભ ભાવમાં જવું તો પોતાનો ભાવ કે પોતાનું કારક તત્વ ક્યારેય છોડતા નથી, પણ જે ભાવનું ફળ આપવાના હોય તે ભાવમાં ભાવના ફળમાં ઘટાડો થાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું તુલા રાશિથી માંડીને મીન રાશિ સુધીની. આ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગુરુ મહારાજ માર્ગી ભ્રમણ કરી કરવા જઈ રહ્યા છે, તો આ સમયગાળો આપના માટે કેવો રહેશે? મિત્રો, વાત કરીએ તુલા રાશિની. જો જેનું નામ તુલા રાશિ ઉપર હોય તેને પણ આ સમજવું અને તુલા લગ્ન હોય તેને પણ સમજવું. મિત્રો, તુલા રાશિમાં ગુરુદેવ તમારી કુંડલીમાં સપ્તમ સ્થાને એટલે કે કેન્દ્રમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને કેન્દ્રમાં જ માર્ગી ભ્રમણ કરવાના, તો આ સમયગાળો આપના માટે સપ્તમ સ્થાને ગુરુદેવ એ જે જાતકોને લગ્નની બાબતો અત્યાર સુધીને વિલંબિત પડી હતી, તો તુલા રાશિના જાતકોને લગ્નની બાબતોમાં સફળતા મળવાની, સાથે સાથે તમારો કોન્ફિડન્સ પાવર ખૂબ વધી જવાનો, ગ્રાફ્ટિંગ પાવર તમારો ખૂબ વધી જાય અને લાભની બાબતો મિત્રો, આકસ્મિક ધનલાભ, શેર સટ્ટા લોટરીમાં લાભ, નોકરીની અંદર પણ લાભ મળે. આ સમયગાળાની અંદર તમારા પરાક્રમની અંદર વધારો થાય અને તમે એ એ પ્રમાણેના પરાક્રમ કરો જે તમે ધારતા હોય તેવા કાર્યો કરીને કાર્યમાં તમારી માન, સત્તા, પ્રતિષ્ઠા અને પદ મેળવી શકો છો. તો તુલા રાશિના જાતકોને અત્યાર સુધીના ગાળામાં ઘણી બધા પ્રયત્નો કર્યા, ઘણી મહેનત કરી, પણ સફળતા બહુ ઓછી મળી છે. જે સફળતા તુલા રાશિના જાતકોને આ પાંચ મહિનામાં ભોગવવા માટે આવી રહેલા ગુરુ મહારાજ, મિત્રો શનિદેવની દ્રષ્ટિમાં તો ગુરુ મહારાજ રહેવાના જ, પણ ગુરુ મહારાજ હવે વક્રી થાય છે એટલે ડિગ્રીકલ થોડા થોડા આગળ વધવાના અને મે મહિનામાં ગુરુદેવ વૃષભ રાશિમાં આવવાના, ત્યાં સુધીનો પાંચ મહિનાનો ગાળો આપના માટે દરેક રીતે લાભ ફળદાયી પ્રાપ્ત થાય છે. મેષ રાશિમાં કરતા ગુરુ મહારાજ તુલા રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં, ધંધાકીય ક્ષેત્રમાં લાભ અપાય, પાર્ટનરશીપની લાભ અપાય, પતિ પત્નીની બાબતોમાં નાના મોટા કંઈ પ્રોબ્લેમ થયેલા હોય તો સમાધાનની સ્ટેજ આવે અને આ સમયથી તમારો હવે સુધારો પર આવી જાય. અને સંતાનની બાબતો ઘણા ટાઈમથી તમારી ગૂંચવાતી હોય તો પણ આ સમયમાં તમારું સોલ્યુશન આવવાના બાબતો ગણાય. તો આ સમયની અંદર તમારે માત્ર ને માત્ર વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો અને દર ગુરુવારના દિવસે ચણાની દાનનું દાન કરો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને ગુરુ મહારાજનું પરિભ્રમણ રહેશે. એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ગુરુ મહારાજ માર્ગી ભ્રમણ છઠ્ઠા સ્થાને કરશે અને છઠ્ઠા સ્થાને કરેલા ગુરુ મહારાજ આપની કુંડલીમાં કર્મક્ષેત્ર જે અત્યાર સુધીના ગાળામાં તમારા જે કર્મો કરતા હતા, કર્મોમાં લાભ નહોતો મળતો, તે કર્મમાં તમને હવે લાભ મળશે.
ધનનો ખોટા માર્ગે વ્યય ના થાય તેનું તમારે જાળવવું. ખોટા માર્ગે એ તમે સદ સારા માર્ગે એટલે કે આધ્યાત્મિક, સામાજિક, ધાર્મિક કાર્યોમાં તમારું ધન વેડફાશે તો તમારા ધનમાં વધારો થશે. પણ જો તમારા ખોટા માર્ગે ધન ગયું તો ક્યારેય પાછું આવવાના કોઈ એવા સ્કોપ રહેતા નથી. માટે ધનના ખર્ચ કરો, ખર્ચમાં વધારો થવાનો, તમારા કર્મક્ષેત્રમાં લાભ મળવાના પણ ખર્ચમાં એવા વધારો થવાનો. તમારો આધ્યાત્મિક ક્ષેત્રમાં કે ધાર્મિક કે કાર્યમાં, સામાજિક કાર્યમાં તમારું ધન જશે તો એ ધન તમારું સદમાર્ગે અને સારા માર્ગે જવાના કારણે તમારા ધનમાં કોઈ ખામી આવશે નહીં. આ સમય દરમિયાન તમારે સ્થાવર મિલકત કે તમારો કોઈ બેંક બેલેન્સ વધવાના યોગ પણ બની શકે છે. તમારા કુટુંબની અંદર કોઈક બાળકનું આવવું કે તમારા કુટુંબમાં કોઈકના લગ્ન થવા, એ રીતે કોઈપણ રીતે તમારા કુટુંબમાં કોઈક વ્યક્તિનું આગમન એટલે કે વધારો થવાની બાબતો ગણી શકાય. કુટુંબમાં નાના મોટા વિખવાદો પડ્યા હોય તો આ સમયગાળામાં કુટુંબના વિખવાદમાં પણ સોલ્વ થાય છે અને કુટુંબી બાબતોથી લાભ પણ થાય છે. મિત્રો, તમારા મોટા ભાઈઓ સાથે પણ જો કોઈ બાબતો બનેલી હોય તો આ સમયગાળામાં લાભ મળે છે. મોસાળ પક્ષથી પણ કંઈક સારા સમાચાર મળે છે. અને આ સમયગાળામાં શક્ય એટલા તમે હનુમાન ચાલીસાના પાઠ કરો, ગણપતિની પૂજા કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો. મિત્રો, વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ વક્રી થયેલા છે. એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વક્રી ભ્રમણ. મિત્રો, આ સમયગાળાની અંદર તમારે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપવાની હોય તો તે તમે આપી શકો છો. પબ્લિસિટી તમારી વધવાની અને તમારા ભાગ્યની ઉન્નતિ થવાની. શેર સટ્ટા જે કાર્યો કરતા હોય, ધન ધન લગ્નવાળા કે ધન રાશિવાળા, તેવા જાતકોએ શેર સટ્ટામાં પણ લાભ મળવાની બાબતો ગણી શકાય. પણ બહુ મોટા પાયે ન કરવા, કારણ કે શનિદેવની દ્રષ્ટિમાં તો ગુરુદેવ પડેલા જ છે. માટે જે કોઈ આ જાતકો શેર સટ્ટા લોટરીના કાર્યો કરતા હોય તેમાં વિલંબિત કરવા. સંતાન તરફથી કંઈક બાબતો ઉપસ્થિત થવાની, જે મેડિકલ હોય કે ગમે તે બાબતો હોય કે સંતાનનું કંઈક આડા માર્ગે જવું, આવી બાબતો થાય. તમારા પ્રેમની અંદર વિચ્છેદાત્મક બાબતો બનવાની અને પ્રેમમાં તમારું ડેવલપમેન્ટ ઘટી જવાનું. આ સિવાય તમારે લાભની બાબતો, ધન આગમન થવાનું, તમારું માઇન્ડ ડેવલપમેન્ટ થવાનું. લગ્નના માલિક જ્યારે કેન્દ્રમાં ત્રિકોણમાં આવતા હોય તો કેન્દ્રના માલિક ત્રિકોણમાં આવવાના કારણે તમારું કુંડલીમાં ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જવાના. દાંપત્ય જીવનમાં વધારો થાય, પતિ પત્નીમાં કંઈ પસંદગી કરવાનું હોય તો પાત્ર મળે. આ સમય દરમિયાન તમારા લગ્નના યોગ પણ ઊભા થવાની બાબતો ગણી શકાય. મિત્રો, ગુરુદેવનું ત્રિકોણ સ્થાનમાં જવું, કેન્દ્રના માલિક વિષ્ણુ એટલે ધન આગમન, તમારું ગ્રાફ્ટિંગ ગ્રાફ્ટિંગ પાવર વધી જાય.
તમારા મનની અંદર આનંદ અને ઉત્સાહની બાબત ઊભી થાય, કારણ કે લગ્નના માલિક જ્યારે મંગળદેવના ઘરમાં ને તે ત્રિકોણમાં આવતા અને ભાગ્યસ્થાનને જોતા હોય, લાભસ્થાનને જોતા હોય તો આ સમયગાળાની અંદર અતિ વિશેષ લાભ મળવાની બાબતો ગણી શકાય. મિત્રો, ધન રાશિના જાતકો અને ધન લગ્નના જાતકોએ શક્ય એટલા ગુરુદેવના મંત્ર કરો, હોમ ગુરુવે નમઃના મંત્ર કરો અને દર ગુરુવારના દિવસે પીળી હળદર લઈ ગણપતિના મંદિરે અને સોમવારના દિવસે શિવજીના મંદિરે અર્પણ કરો. આ સમયગાળામાં લાભ લેવા માટે મિત્રો, જો તમારું સંતાનથી કંઈ પ્રોબ્લેમ થતા હોય તો શક્ય એટલા ગુરુદેવના દાન દક્ષિણા કરવાથી આ સમયગાળામાં લાભ મળે છે. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ વિલ, વારસો, પ્રોપર્ટીની બાબતો જે અત્યાર સુધીના ગાળામાં જે પડેલી હતી તેનું સોલ્યુશન આવશે અને તેના લાભ મળશે. મિત્રો, તમારે કોઈ સરકારી નોકરી કરતા હોય કે કોઈ રાજકીય ક્ષેત્રમાં હોય તેમાં તમારો વધારો થાય. પાર્ટનરશિપના ધંધામાં પણ તમારી બાબતો વધી શકે છે. આ સિવાય જે જાતકોને ફોરેન જવાની બાબતો અત્યાર સુધી જે હોલ્ડ કરી હતી, હવે એ સમયમાં તમારો લાભ મળવાનો, તો એકત્રીસ બાર બે હજાર ત્રેવીસથી આપનો સમય સારો અને સુંદર આવી રહ્યો છે, તો આ સમયનો લાભ લો. અને જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટના લગતા ધંધા કરતા હોય તેવા જાતકોને પણ લાભ મળવાનો. મિત્રો, મકાન સુખ, વાહન સુખની બાબતો પણ આ સમયગાળામાં મળવાના બાબત છે, પણ કાર્યો કરો મકાન સુખની, વાહન સુખની બાબતોમાં જોઈ વિચારીને કરવા. ક્યાંક કરવા કરતાં વધારે ઇન્વેસ્ટમેન્ટ થવાના કારણે તમે દેવામાં ન ઉતરો તેવી તમારે કાળજી લેવાની. મિત્રો, શનિદેવ તો તમારી કુંડલીમાં ધનસ્થાને બિરાજમાન છે જ, પણ શનિદેવની ત્રીજી દ્રષ્ટિ જે તમારા મકાન સુખને વાહન સુખમાં નાખે છે, ગુરુદેવ ત્યાં બેઠેલા છે, એટલે તમને લેવાની બાબતોમાં વિચાર અપાવે પણ સાથે સાથે તમને દેવામાં પણ ઉતારે. તો મિત્રો, આ સમયગાળાની અંદર જોઈ વિચારને કાર્યો કરવા. જે જાતકોને અત્યાર સુધીના ગાળામાં ડાયાબિટીસ અને થાઇરોઇડની બાબતોમાં જે ડેવલપમેન્ટ વધારે હતું તે રોગ હવે કંટ્રોલમાં થવાનો, અને અત્યાર સુધી કોઈને ઓપરેશન કરવાની બાબતો હતી તો ઘટતી હતી, તો આ સમયગાળો પાંચ મહિનાના ગાળામાં કોઈ સર્જિકલ બાબતો કે કોઈ એવા ઓપરેશન કરાવવા હોય તો આ સમયગાળામાં કરી શકાય, આયુષ્યની વૃદ્ધિ થાય. આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ રહેશે. મિત્રો, આ સમયગાળાનો લાભ લેવા માટે શક્ય એટલા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો, ગુરુદેવના મંત્ર કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોના ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ. મિત્રો, કુંભ રાશિના જાતકોને કુંભ લગ્નના જાતકોએ ગુરુ મહારાજનું ત્રીજા સ્થાને પરિભ્રમણ કરવું એટલે આકસ્મિક ધન લાભની બાબતો, પતિ તરફથી કંઈક મોટા વિશેષ લાભ થાય અને ભાગ્યની ઉન્નતિ, ધાર્મિક ને સામાજિક કાર્યો પાછળ તમારો ખર્ચ થાય.
મિત્રો, આ સિવાય તમારા ધનસ્થાનના માલિક જ્યારે પરાક્રમ, તમે ધનથી કંઈક મોટા પરાક્રમ કરો અને તમારા મનમાં કંઈ ઇન્વેસ્ટમેન્ટ, કંઈક મકાન કે વાહન ખરીદવાની બાબતો આવે તો કુંભ લગ્નના જાતકોએ મકાનની બાબતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું તો કરી શકાય. તમારી માન અને મિલકતમાં વધારો થાય. સાથે સાથે પતિ તરફથી તમને સારો ધન મળવાની બાબતો છે. પતિ જે જાતકોના લગ્ન અત્યાર સુધી નહોતા થયા તેવા જાતકોને, કુંભ રાશિના જાતકોને, કુંભ લગ્નના જાતકોએ લગ્નની બાબતો થાય તો પાંચ મહિનાના ગાળામાં તમારે લગ્નની બાબત ઊભી થાય તો યોગ્ય પાત્ર સાથે પસંદગી કરી અને આ સમયનો લાભ લેવો. મિત્રો, આ સિવાય તમારે લાભની બાબતો, ધનનું આગમન થવાનું, આકસ્મિક ધન લાભ મળવાના અને મોટા ભાઈઓ સાથે વાદ વિવાદ હોય તો તેમાં પણ સોલ્યુશન થાય. અને આ સમયગાળાની અંદર તમારા ધારેલા કાર્યો દરેક પૂર્ણ થવાના, તમારા પરાક્રમ એ પ્રમાણે થવાના અને દરેક કાર્યમાં તમારી સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે તેવો યોગ એકત્રીસ પાંચથી મે મહિના એકત્રીસ બારથી મે મહિના સુધીનો ગાળો આપના માટે શુભ બને તેના માટે તમે હનુમાન ચાલીસાના પાઠ કરો, વિષ્ણુ સહસ્ત્રનામના મંત્ર કરો અને ગુરુવારના દિવસે ગાયને ચણાની દાળ અને લીલો ઘાસ આપો. મિત્રો, વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસથી વક્રી પરિભ્રમણ થઈ રહ્યું છે. મિત્રો, આ સમયગાળાની અંદર જે જાતકો કોમ્પ્યુટર એક્ઝામ આપવાના હોય તેવા જાતકોને લાભ, મોસાળ પક્ષથી કંઈક સારા સમાચાર, વિલ વારસો પ્રોપર્ટીમાં વધારો થાય અને સરકારી ક્ષેત્રમાં લાભ મળે. તો જે જાતકો સરકારી ક્ષેત્રમાં લાભ લેવો હોય તેવા જાતકોએ અત્યાર સુધીના ગાળામાં જે વિલંબિત બાબતો હતી તે હવે સોલ્યુશન થવાની. અને મીન રાશિના જાતકો કે મીન લગ્નના જાતકોએ ખાતાકીય કોઈ એક્ઝામ આપવી હોય તો આપી શકાય. પ્રમોશનના યોગ પણ ગણાય. આ સમયગાળામાં તમારે કોઈ પ્રમોશન અટકીને પડ્યા હોય તો પણ તમારા પ્રમોશન, તમારા ખાતાકીય તમારા ઉપર કોઈ એવી એલિગેશન થયેલી હોય અને એ એલિગેશનનું સોલ્યુશન આવે અને તમારો જે પગાર કે બીજી બાબતો કોઈ અટકીને પડેલી હોય ત્યાં પર તમારો વધારો થાય. મિત્રો, આ સમયગાળાનો લાભ લેવા માટે ગુરુદેવના મંત્ર કરો અને શક્ય એટલા હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. આ સિવાય તમારે જો વિશેષમાં પોતાની કુંડલી અમને બતાવવી હોય તો અમારો આ નંબર છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરો અને કોન્ટેક કરી અને અમારા એક નાનકડો જે ચાર્જ છે તે ચાર્જ આપી અને આપની કુંડલી બતાવો. મિત્રો, ડીપમાં એટલે કે તમારા ગ્રહ ગોચર ક્રમાણ કયા તમારી કુંડલીમાં કયા ભાવમાં બેઠેલા, કયા ભાવથી બાબતો છે, અત્યારે તમારે કયા ભાવની દશા અંતરદશા પડેલી છે તેનું વિશેષમાં અમે વિચારી અને આપનું ફળકથન સચોટ કરવા માટે તમારા મારો કોન્ટેક્ટ કરવો જોઈએ. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. જય માતા, જય શ્રી કૃષ્ણ.